પાકું થઈ ગયું. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો આજનો વ્લોગ સ્ટાર્ટ કરું છું મારા સાસરીમાંથી. તો કપડાં મારા ધોવાઈ ગયા છે, વાસણ, કપડાં, નાવા ધોવાનું બધું થઈ ગયું અને સવારના વાગ્યા છે સાડા આઠ. તો હવે ચા નાસ્તો કરવાનું બાકી છે. જાડુને ચા નાસ્તો કરાવી દઉં અને આસ્તા મિતિક્ષા તો હજુ ઊંઘે જ છે. તો પછી હું બતાવીશ કે તારસો ક્યાં પડ્યો. ચાલો ને અત્યારે જ બતાવી દઉં. જો, મેં કહેતી હતી ને કે ઘર પર પડશે એવો છે, તે પડી ગયો. અને આ એરિયાનું થળિયું તૂટેલું, થળિયું નહીં, અડધેથી તૂટ્યો છે. આખું બધું તોડી નાખ્યું છે. પણ અત્યારે થોડું કામ છે, જાડુને જવાનું છે જોબ પર, એટલે ચા નાસ્તો કરાવી દઉં. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. પાકું થઈ ગયું. પેલા કપાડા કેવા ફટોફટ કાપી દે,
રોજ કાપે.
આમ પકડીને કાપવાનું, એકદમ પાકું થઈ ગયું. જો, મલાઈ હેલી ખાલી ધારવાળા ચપ્પાથી કરો ને તો થાય.
કશું નહીં ખાવું.
પાકી ગયું.
થોડું
આમાં હશે ગ્લાસ ભરવા આપો. તો જો, છાપરા પર આમલી હતી ને તે કાપે. તો છે ને મમ્મી પપ્પા એમનું બહાર કામ કરાવે છે. દાદીના ઘર પર જે આમલી પડે એવી હતી ને તે કપાઈ નાખે છે અને હું વળી જમવાનું બનાવી દઉં. તો આજે છે ને મારે રીંગણના રવૈયા બનાવવાના છે અને રોટલી. તો મસાલાની તૈયારી મેં કરી દીધી, ખાલી વઘાર કરવાનું બાકી છે. તો ચાલો હવે હું વઘાર કરી દઉં અને આસ્તા મિતિક્ષા માટે બીજું બનાવવું પડશે, કારણ કે છે ને એ નથી ખાતા રીંગણ, એટલે એ ખાય ને એવી વસ્તુ હું એમને બનાવી આપીશ. પહેલાં શાક રોટલી કરી દઉં. બની ગયું છે અને પેલું કામ મારે એ હોય છે કે આસ્તાને ખવડાવી દઉં. તો રોટલી અને ચા આસ્તાને ખવડાવી દઉં. અને સવારના અગિયાર વાગી ગયા છે. આસ્તા મારી જો આમ ફરી જા. ચાલો આસ્તા, ચાલો. તો ચાલો પહેલાં આસ્તાને જમાડી દઉં, પછી હું પોતે પણ જમી લઉં.
તો ગાઈસ, હું છે ને કપડાં ગળી કરું આસ્તા અને મિતિક્ષાના, અને છે ને અમારો હર્ષિલ આવ્યો છે. અવાજ બિલકુલ નહીં, કેમ કે અવાજ કરશે ને તો આસ્તા મારી જાગી જશે. કાનૂને નહીં રમાડવા આવે. આવ્યો તો આવ્યો તો એવું કે મમ્મા આવી ના નથી આવી. તો ટાઈમ છે, આસ્તા ઊંઘે તેટલી વાર હું કપડાં સરખા કરીને મૂકી દઉં. કોને
એટલે આજે મને બોલાવી દીધા, મારી મમ્મી કશું આપે છે એવું કે
તે તો ખાઈ ગયા નાના જોડે ચોકલેટ ડેરી મિલ્ક લાવી હતી તમારા માટે, એ બંને ખાઈ ગયા એની જોડે.
એમ કઈ.
જલજીરા મિત્તુ જોડે ખાઈ ગયા. અવાજ ના કરતો બેટા, હમણાં જ અમારે છે આસ્થાન જતી. મારો બપોરના દોઢ વાગ્યા છે અને આજ તમે મિતિક્ષાના કપડાં મેં ગળી કરી મૂકતી હતી તો વેખેરાઈ જ જાય છે. બે દિવસ રહેશે, ત્રીજા દિવસે હતા એવા જ થઈ જશે. તેમ છતાં મેં કરી દીધા, કેમ કે એ વ્યવસ્થિત નહીં દેખાતી એટલા માટે. તો આસ્તા મારી હજુ ઊંઘે જ છે અને હવે હું પણ થોડી વાર આરામ કરી લઉં. તો પહેલાં જમી લીધું હતું ને પછી આ કામ મેં કર્યું હતું, એટલે હવે છે ને પાંચ દસ મિનિટ ઊંઘી રહું, કેમ કે આસ્થાની હવે તૈયારી જ છે જાગવાની, એટલે થોડી વાર મને પણ આરામ મળી જાય. અને મમ્મી ખબર નહીં પાછળ શું કામ કરે, કંઈ ઝારવાનું કામ કરે જ અવાજ આવે છે. તો ચાલો કંઈ નહીં, હવે જલજીરા મને મળ્યો છે એ થોડી વાર ચાખી દઉં. મને ખાટું મીઠું ખાવાનું બહુ આમ ઈચ્છા થાય એટલે થોડું ખાતી જઈને આરામ કરી લઉં. તો આપણે મળીશું હવે એક કલાક પછી. મેં ખાલી દસ મિનિટ ઊંઘી અને આસ્તા મારી જાગી ગઈ છે અને જાગીને બહુ હેરાન કરે છે. તો મામાને ત્યાં કેવું હતું, બધા ઉચકીને ફરે, ઉઠે એટલે ના ઉઠે ને તો એને રમાડવા માટે બધા ઉઠાડી જ દેતા એને. તો એને તે ટેવ પડી છે કે ને બધા લાડ કરે, ઉચકીને ફરે એવું જોઈએ. તો ઉઠીને એટલે સીધી રડવા માંડી કે ઉચકી લો ઉચકી લો, આમ ફરવા જવાનું.
ચાલ ચાલ.
ના, એને બેસવા દે બેટા, એને ટેવ પડી ગઈ છે.
પણ
તો મામાના ઘરે જાય ને તો આ ટેવ તો પડી જ જાય. તો મિતિક્ષા પણ એવું જ કરતી. મિતિક્ષા તો બહુ હેરાન કરતી. મામાને તો જાય ને વધારે, મામાને તો વધારે રહેતી હતી. આસ્થા ઓછું રહે છે, કેમ કે મિતુના લીધે છે ને આસ્થાન પર રહેવા નહીં મળતું, કેમ કે એની સ્કૂલ હોય, રજા હોય ને તો જ અમને એક વર્ષમાં પહેલી વાર આટલા દિવસ રહેવા મળ્યું, પાંચ દિવસ.
નાની હતી તો રહેવાનું નતું.
બાકી મિતિક્ષા એકલી હતી એટલે પછી મન થાય ત્યારે અમે જતા રહેતા અને અઠવાડિયું અઠવાડિયું રહીને આવતા, એટલે એ બહુ હેરાન કરતી અહીં આવીને પાછું મામાને ત્યાં જવું છે. તો આસ્થા પણ કાલે અહીં ઘરે આવીને એવું જ કહેતી કે મામાના ઘરે, મામાના ઘરે,
મમ્મા, મેં તો હેરાન જ નથી કરતી મેં નાની હતી તારે.
મામા તો એવું કે. ચોકલેટ આપી છે ને ડેરી મિલ્ક, તો ખાય છે બેઠી બેઠી.
મેં તો હેરાન જ નથી કરતી.
હમ તું તો નથી હેરાન કરતી, તને તો મામાને ત્યાં જ ગમતું હતું.
ગામ તો ગમતું નથી.
હમ
આખો દિવસ હેરાન જ કર્યા કે ઉચકી લેવાની પછી ખબર ખબર.
હમ તો ચાલો હવે કેટલા વાગ્યા? હમ સવા બે થઈ ગયા છે.
चोर चोरी छुप छुप कर मेरा तो क्या
એ તેરા તકિયા નહીં હે, મેરા.
नहीं मेरा है चोर मेरा है कल ही डाला है इसमें आप नहीं
જોન એનું તકિયું છે એટલે લઈને જતી રહી. એના પપ્પા એને નવું તકિયું લઈ આપી. કેટલા ટાઈમથી એવું જ કહેતી હતી, મને તકિયું લઈ આપો, તકિયું લઈ આપો. તો ગઈકાલે અમે ઘરે આવતા હતા ને ત્યારે બધું સામાન લેતા આવ્યા હતા, નાસ્તો પૂરો થયો હતો તે, અને એના તકિયા લેવાના હતા એટલે કે બે લીધા જગ્યાનો ને એક મમ્મી માટે લઈને બેસી ગઈ. ઓય લાવ, મેં ઊંઘો થોડી વાર, લાવ ને બેટા, થાકી ગઈ છે. તઈ તો છે ને બીજું તકિયું, લાવ તકિયું આપ એવું કહું છું. હા, તારે સાંજે જ ઊંઘવાનું, મારું તો છે, મેં તારું શું કરવા લઉં? આસ્તા તો આસ્તા છે ને મને ઊંઘવા નહીં દે. તો આસ્તા છે ને મને ઊંઘવા નહીં દેતી.
બોલા હું બોલા
આસ્તા
બીજા
જય માતાજી. આસ્તા જય માતાજી. હર્ષિલ જય માતાજી.
હા જય માતાજી.
જય માતાજી. તો એ લોકોની મજા છે કાર્ટૂન જોવાની અને આની મજા છે મમ્મીને હેરાન કરવાની. આ હર્ષિલનો ફ્રેન્ડ આવ્યો છે એને બોલાવવા, પણ એ જતો નહીં, કેમ કે કાર્ટૂન છે જોડે ના ને.
બોલા.
તો ગાઈસ બપોરના ત્રણ વાગી ગયા છે અને મમ્મીએ જો ઘઉં છારીને સૂકવી દીધા છે, તો એકવાર મેં ફેરવી દઉં. અને એટલા બધા કાંકરા છે ને, બહુ બધા કાંકરા, એકવાર પલટાવી દઉં એટલે બધા તપી જાય. ના આવ દીકા, ના આવ, ના આવ, ના આવ, ના આવ. તમારી આસ્થા આવે છે. તો ચાલો હાથ ધોઈ નાખું, થોડુંક જ એ કરવાનું હતું. અને પછી જાંબુડા છે એટલે જાંબુડા ખાઈએ બે શાંતિથી બેસીને મીઠા લીંબુ. અને ચા તો સાડા ચાર વાગે બનાવીશ, કેમ કે તડકો છે એટલા માટે. આસ્તા એવું ના કર્યા ખાલી હે આસ્તા.
તો ચાલો હવે જઈએ ઘરમાં. અને સિઝનના કોઈએ કોઈ જાંબુડા ખાધા એ પણ કમેન્ટ જરૂરથી કરજો. અમે તો ખાઈ લીધા બે ત્રણ વાર. તો ગામડામાં રહે ને તો બધું મળી જાય, સિઝનની દરેક વસ્તુ મળી જાય. તો ચાલો હવે જઈએ ઘરમાં. અચાનક એટલું ખતરનાક વાવાઝોડું ચાલુ થઈ ગયું ને, મારું તો આખો કચરો કચરો થઈ ગયો આખો વાળો. ખતરનાક એવું વાવાઝોડું ચાલે અને આખું ઘર ધૂળ વાળું થઈ ગયું. તો એક જ ઝટકામાં ધૂળ આવી ગયું બધું. આવ હારું, અંદર જતી રે ઘરમાં. જો ગાઈસ, પેલો સામે તાડસો છે ને એ પડવાનો જ છે. વધારે જો આવ્યો ને વાવાઝોડું એટલે જોજો આખો વાંકો થઈ ગયો. તો મારી આસ્થા છે ને વાવાઝોડામાં પિંકીબેન ના ઘરે રહી ગઈ છે અને ખતરનાક એવું વાવાઝોડું ચાલે છે. ચાલો હું તો પેલા ઘરમાં જતી રહું. રાતના આઠ વાગ્યા છે અને અમે બેઠા છે, તો હજુ જમવાનું બાકી છે, પણ આસ્તા ઊંઘે તો જમીએ. અને આસ્તા અને આસ્થાએ મગની દાળ અને શ્રીખંડ ખાઈ લીધું. હવે મમ્માને હેરાન કરે અને આસ્તા હેરાન કરે છે. હમ કાર્ટૂન નેટવર્ક નહીં ને નથી. ગાંડો છોકરો છે દીદી. ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.